જાજી હતી, આજે જ્ઞાન જાજુ આવ્યું છે, પ્રમાણિકતા ઘટી ગઈ છે. જૂની નોંધોની અંદર બહુ ઓછા વાંધા ઊભા થાય છે, નવી નોંધમાં જાજા વાંધા ઊભા થાય છે. તો જેમ મેં તમને કીધું કે ડિસ્ટ્રિક્ટ લેન્ડમાંથી, લેન્ડ રેવન્યુ રેકોર્ડમાંથી તમારે કેટલા કાગળ કઢાવી રાખવા જોઈએ, એમ તમારે તમારા મામલતદાર કચેરીમાંથી પણ સાત બાર આઠ આપણે એવું સમજીએ છીએ કે ઈ ધારા આપણું હાંચવે છે. ઈ ધારા બધું નથી હાંચવતું, તમને ખાલી છ નંબરની નોંધ જ આપે છે. તમારે તમારી છ નંબરની નોંધના સાધનિક કાગળો કઢાવીને ફાઇલમાં રાખવા જોઈએ. કેટલાક વ્યક્તિને સાધનિક કાગળ અંગે ખબર છે? માનો કે વારસા એન્ટ્રીના સાધનિક કાગળો કેટલા હોવા જોઈએ, એક વ્યક્તિને ખબર છે, એને કેટલી ખબર છે આપણે નથી પૂછવું, પણ ઘણી બધી ખબર છે માની લઈએ, પણ એક જ વ્યક્તિ, તો એ પણ આપણી ફાઇલની અંદર હોવા જોઈએ. વિષય લાંબો છે એની બહુ છણાવટ નહીં કરીએ, પણ કંઈક હોવું જોઈએ. એક આખું ખેતર છે, એનું એને થાય છે નોન એગ્રીકલ્ચર, બસો પ્લોટ નીકળે છે, તો આમાં બધાને ખબર છે કે પ્લોટની ફાઇલ આપણે આવડી જાડી બનાવીએ છીએ ને, એ બની ક્યાંથી? મૂળ તો જમીન આ છે, તો જમીનમાંથી એક જ દસ્તાવેજ થયો ને આવડી મોટી ફાઇલ બનાવી છે, તો મૂળભૂત જમીનની ફાઇલ કાં આપણી પાસે નથી? તમારું સાત નંબર હોવું એ તમારી માલિકી અંગેનો પૂર્ણ પુરાવો નથી. નથી જેમ નથી કહેતો, એમાં કંઈક ઘટે છે. અને આ બાબતે વ્યક્તિઓ જાતે જાગૃત થાય, જાતે કામ કરતા શીખે, કોઈ એડવોકેટ પાસે જઈને પૈસા ન ખર્ચવા પડે, એટલા માટે થઈને હું આ બધી વસ્તુ શીખવાડું છું. બધી અહીંયા ચર્ચા કરવી નકામી છે, કારણ કે માત્ર રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર અઢીસો ઓડિયો છે, રેવન્યુ માર્ગદર્શનની અંદર લગભગ એકસો ને પાંત્રીસ ઓડિયો થઈ ગયા, વીડિયો થઈ ગયા છે. ત્રીજી ચેનલની અંદર જે એડવોકેટ્સ માટેની છે અને જે એજ્યુકેટેડ ખેડૂતો છે એમાં લગભગ સો એક તો વટાવી ગયા છે, મને ખબર નથી, હું મૂકતોય નથી, એટલો મારી પાસે સમય નથી. બીજા છોકરાઓને આ કામ આપી દઉં છું, યુટ્યુબમાંથી આવતી આવક એની ઉપરાંત એટલી રકમ બીજી હું એને આપું છું, કારણ કે આમાંથી કાંઈ વળે નહીં મૂકવામાં. તો કોઈને એમ લાગે કે આ સાહેબ યુટ્યુબની જાહેરાત કરે છે, તો કોઈ મારી પાસે સેવા કરતા કરવા આવશે ને મારા ઓડિયો એને આપીશ, મૂકી દેશે, ડબલ રકમ એનાથી હું એને આપીશ, યુટ્યુબની આવક એની, એના માટે અલગ ચેનલ શરૂ કરાવી દઈશ. તો એનો લાભ લો, એ જુઓ અને તમારા રેવન્યુના કામ તમે જાતે કરતા શીખો. ખાસ કરીને ખેતીની જમીન લેવેચ કરતી વખતે ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થાય છે. આમાંથી કેટલી વ્યક્તિઓએ ખેતીની જમીન બાપ દાદા વખતની ન હોય ખરીદેલી છે એવા કેટલા? કોઈ આંગળી ઊંચી નથી થતી, મતલબ કહેતા નથી, બાકી લોટો હોય અને કાં ખબર ન હોય. મૂળભૂત આપણા બાપ દાદાની માનતા હોય ને તો પણ એ ખરીદેલી જમીન હોય, રેવન્યુ રેકોર્ડમાં જોઈ લેજો, ઓગણીસો પાસઠમાં ખરીદેલી હોય તો ખરીદેલી જ કહેવાય. એટલે બને ત્યાં સુધી જમીન બાપ દાદાનો એક ટુકડો છે ને વેચતા વખતે એક ટુકડો જાળવીને રાખી દેવો, એને વેચવો જ નહીં, ભલે બાકીની જમીન લેવેચ કર્યા રહે, એટલે ખાતેદારી કોઈ તૂટે નહીં. ખાતેદારી તૂટવી એ બહુ મોટો ઇસ્યુ છે. તમારી બાપ દાદાની હયાત રહેલી જ મૂળભૂત જમીન હશે ને એમાં પણ દસમાંથી એક કેસમાં ખાતેદારી તૂટતી હશે, હશે જ એમ નથી કહેતો, હશે.
ખાતેદારી કઈ રીતે તૂટે? દાખલા તરીકે મારી અંતિમ જમીન છે, હવે હું ક્યાંય ખાતેદાર રહેતો નથી, આ ગામની અંદર જમીન વેચીને હું બીજા ગામ જમીન લઉં છું. દેખીતું છે ખેડૂત જમીન વેચે પછી જમીન આવે ને, ક્યાંય પહેલા જમીન લેવાઈ જાય અને પછી જમીન વેચાય તો એ ખેડૂત ન હોય, એ વેપારી હોય. ખેતીની જમીન વેચીને જ્યારે ખેતીની જમીન લ્યો ત્યારે તમારે અહીંયા પેલા દસ્તાવેજ કર્યો હોય તો જ પૂરા પૈસા આપે, ખાલી બાના ખતના આધારે પૂરા પૈસા કોઈ આપે નહીં. અને પછી હું આ પૂરું પેમેન્ટ આપું પછી જ આ દસ્તાવેજ થાય, તો અહીંયા દસ્તાવેજ મારો થઈ ગયો, સાત નંબર જીવે છે, સમજો બરાબર. ખેડૂત ખાતેદાર તરીકે તમે મટી ગયા, સાત નંબર જીવે છે તો પણ આને તૂટતી ખાતે ખેડૂત ખાતેદારી કહેવાય. બીજી રીતે કેવી રીતે ખેડૂત ખાતેદારી તૂટે? બાપુજીના નામની વિસંગતતા હોય, જોઈ લેજો, કાનજીભાઈનો કાનાભાઈ હોય, એક નોંધમાં કાનો હોય ને બીજા નોંધમાં કાનજીભાઈ થઈ ગયું, ખેડૂત ખાતેદારી તૂટે. અને ગવર્મેન્ટ રેવન્યુના નિયમ, નવા નિયમો પ્રમાણે ખેડૂત ખાતેદાર ગણતા નથી. પણ આમાં એક થોડો ફાયદો છે, કેટલીક તારીખો બહુ ઇમ્પોર્ટન્ટ છે. પુરુષોને તો ન યાદ હોય પણ સ્ત્રીઓ વધારે રસ લેતી હોય એમાં કે હગાઈની તારીખ એક ઇમ્પોર્ટન્ટ છે, એ યાદ હોવી જોઈએ. આ કજિયા આમાંથી જ થાય, તું ભૂલી ગયો. લગ્નની તારીખ યાદ હોવી જોઈએ, પુરુષો ન યાદ હોય, સ્ત્રીઓ યાદ રાખે. દીકરાની તારીખ યાદ હોય, કારણ કે સારો પ્રસંગ છે. પુરુષોને લગભગ ન હોય, એ તો પૂછે કેટલા વર્ષનો થયો એમ પાછા પૂછે. સ્ત્રીઓને ખબર જ હોય કે આઠ વર્ષને ચાર મહિનાનો થયો એમ ખબર હોય. એમ કેટલીક તારીખો પુરુષો યાદ રાખતા શીખે.